યાત્રાની જવાબદારી ઇન્ચાર્જ તરીકે પાર્ટીએ જેમને સોંપેલ છે એવા 78 વિધાનસભામાં અને પછીના પરમ દિવસે 79 વિધાનસભા વિસ્તારોમાં જામનગર મહાનગર ભાજપની બે ઉપયાત્રાઓ નીકળશે. માનનીય મુખ્યમંત્રીનું ખૂબ ભવ્યાતિ ભવ્ય સ્વાગત કરવામાં આવશે. સમગ્ર શહેરમાં હોર્ડિંગ્સ બેનરની સમગ્ર વિશ્વમાં ભારતનું નામ જેમણે કાયમ માટે અમર કર્યું છે એવું અદ્ભુત વ્યક્તિત્વ સ્વામી વિવેકાનંદજી અને એમના જન્મની 150મા વર્ષની જન્મ જયંતિની ભવ્ય ઉજવણી gujarat જ્યારે કરી રહ્યું છે એ વિવેકાનંદજીના વિચારની યાત્રા લઈને યુવા વિકાસ યાત્રાના માધ્યમથી ગુજરાતના હૃદય સમ્રાટ માનનીય મુખ્યમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સમગ્ર ગુજરાતની યાત્રાએ નીકળ્યા છે. જામનગરની જનતા માટે વિરાટ સંગમ 20મી તારીખે સાંજે 5:30 વાગે ખડપીઠ મેદાન તળાવની પાળ પાસે હું ઐતિહાસિક મહાસંમેલન જામનગરની જનતા માટે રાખવામાં આવી રહ્યું છે. હું આપ સૌના માધ્યમથી જામનગરની જનતાને હૃદયપૂર્વકની અપીલ કરું છું કે માનનીય મુખ્યમંત્રી શ્રીને એ ખૂબ મોટો લાભો છે અને જ્યારે આજના સમયમાં કોંગ્રેસ જ્યારે તરફડાટ કરી રહેલ છે, લોકોની વેદના ઉપર આકરા પ્રહારો કરી રહી છે, એ સંદર્ભમાં કોંગ્રેસ સામે નફરત કરવા માટે, એની સામેનો ગુસ્સો વ્યક્ત કરવા માટે પણ જે રીતે સમગ્ર ગુજરાતની જનતા માનનીય મુખ્યમંત્રી શ્રીના અભિવાદન અને સ્વાગત કરી રહી છે અને એની સાથે જોડાઈ રહી છે, હું જામનગરની જનતાને પણ હૃદયપૂર્વકની અપીલ કરું છું કે આવો સૌનો સાથ સૌનો વિકાસના સૂત્રને ધ્યાનમાં રાખીને આ 20મી તારીખે સાંજે 5:30 વાગે ખડપીટના મેદાનમાં સમગ્ર સાથે માનનીય મુખ્યમંત્રીશ્રીને પધારવા વિરાટ સંખ્યામાં ઉમટી પડો એવી જામનગરની જનતાને હૃદયપૂર્વકની અપીલ કરું છું. અસ્તુ, આભાર. ભારત માતા કી જય.
સાથે.